હર મહાદેવ, જય બિલનાથ મહાદેવ.
આ ગાયત્રી માં છે.
બધું એમાં આવે ને ગાયત્રી ચાલીસામાં બધું.
હા ગાય હા સીતા
તું લક્ષ્મી તું કાળી તુમારી જ્યોત નિરાલી, તુમારી મહિમા પાર, જો સારી
સાત દસ મુખ ગુણ ગાવે ચાર વેદકી માતા. હું ગાવ અગિયાર વાર કરું હો ગાયત્રી.
માત નિજ બહુ સારું કહેવાય માતા.
કરી દીધો છે વિડીયો મહાદેવનો.
તો પછી મારે ન ખબર હોય તે આપણે
હમ
એ હજી ગાયત્રીમાં પેલા શંકરની હે
ચાર વર્ષ સાત મહિના લાગે માતાજી ઘર બહાર જ નહીં નીકળવા.
નહીં જોજે
નહીં, એક કરોડ જાપ કરવા
તમારે આ
એ થાતા લેતા લેવાઈ ગયું. પછી એમ થયું કે હવે થાય નહીં. એક મહિનો જોયું ને ગણતરી કરી, મેં કીધું આ થાય ને જિંદગી પૂરી થઈ જાય. પછી એને આખો ટાઈમ ટેબલ ફેરવી નાખ્યું.
રાતે ભજન થાય એવું દીનું ન થાય.
ત્રણ વાગ્યાથી બપોરે ત્રણ વાગ્યા તો બેસી
એટલે રાતનું જ ને
એટલે તો
જાઓ, સવારે દી ઉગે ને એની પહેલાં મારે સો માળા થઈ ગઈ હોય.
રાતે છે ને એકાંત કહેવાય.
હા, એકાંત કહેવાય. પછી બીજું કોઈ આ તે આપણી રીતથી આપણે
આ ભજનમાં એમ કે એકાંતે બેહીને અલગ જગાડો.
એટલે માતાજી કૃપા. પછી એટલે મેં આ પીરા લુગડા પહેરીએ, સમજ્યા?
એટલે આ પીરે ગાયત્રીમાં પીર,
ગાયત્રી મને પીરી વસ્ત્ર બહુ ગમે. અને આમ તમે દરેક વસ્તુનું સંશોધન કરો ને તો જન્મે ને એટલે પીળું જ હોય.
હા પીર હા પીર મનુષ્ય
પછી માણસ હોય, પશુ હોય કે વનસ્પતિ હોય કે કાંઈ પણ, એ ફોટો
સેવા કરીએ, સાધુ સંતમાં જઈ આવીએ અને આનંદ કરીએ.
આનંદ
એ હારું
ખરા હોય. એ આપણો કર્મ કરવાનો શીખે જ રાખી
હા,
કર્મમાં ન ભૂલાય.
નહીં.
કર્મ આપણી રીતે આપણે.
ના, એ અમારું લક્ષ્ય પૂરું થઈ ગયા પછી અમે બંધ નથી. આપણે થાય કરી રાખવાનું. રોજ એક મંત્ર ગાયત્રી મંત્ર માળાનું હવન કરવાનો. આજે થાય તો અગિયાર માળા કરી લેવાની. બીડી પીવાનું વાંધો નહીં ને?
ના ના.
હગાને તમે હગા રીતે ઓળખો, બીજી રીતે નથી ઓળખતા ને.
હા
એટલે કહું કરો.
અન્નપૂર્ણા છે.
હા હા
સીતારામ બાપુ શું કરતા?
હા, અન્નપૂર્ણા.
અન્નપૂર્ણા છે. હું
હા લાગત ને ના જાણે કા જાણતા હોય જાણે.
ન જણાય ના તો હા, બીજાથી ન.
હીરો પારખ વાળા હોય હીરો પારખે. અમારે નિર્માણ બાપુ એમ કે એ એમ
હમ
હા, આ નિર્માણ બાપુ.
કે એ ગમે ત્યાં હોય તો મારી પાસે આવે.
નિર્મળ બાપુ.
એને મરી જાવ છો ને તો દસ દિવસ અગાઉ કે મને અહીંથી એને આવ્યા ડેલેથી એ કે મારે સબીબેન ઘેર જવું આઠ દને.
હમ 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 હમ
પછી અમારે ત્યાં કરસન દુલો હતો, ત્યાં હું ગઈ ને બાપુ મન ધોરું પ્રેમ, એટલે હું ગઈ ને તો બાપુ નાઈકમાં દળક દળક તો ઓલા દુલા કરસન દુલા કે એ કે તમે હટી જાવ કે એ મારી માં છે એ કે.
એને એને કે ના કહેવાય એમ કે પછી બાપુના આમાંથી દળક દળક પાણી વયા ગયો.
દર વર્ષે રામાયણ કરતા ને, દર વર્ષે દર વર્ષે
હા, દસ જમાડતા કે હતા તો ઉજ્જડ થઈ ગયો કે ગમે નહીં.
અને દર વર્ષે કાયમ નોખો નોખો જમવાનું, નોખો જમવાનું, નોખો જમવાનું.
હા, નોખું નોખું હો. એ એ રાંધવા આવે મરી ગયો મોણ પર કેન્સલ,
હા,
એ કેન્સલ હતો એ વયા ગયો.
એ કોઈને હારે સલામ ના આપી.
તો અહીં પાટા ઉડી હાલે ને આવડમાન મંદિર ભજન કરતા જાય જો.
હમ ઓલા અહીંયા રહીએ કે નથી રહેતા?
કોણ?
કોણ? ઓલા બે ફોરેસ્ટ અને રેન્જર, ઓલા સાધુ થઈ ગયા અહીંયા, ઓલા બાપુના
ના, અહીં નથી રહેતા હવે કોઈ.
એ ક્યાં છે?
એ યોગા નિર્માણદાન આશ્રમ હે ને, રાણાવાવ જાવ ન્યા.
હા, ન્યાની જ વાત કરું. ન્યા
હા, ન્યા છે.
હા, ન્યા છે.
હા, ન્યા રહીએ.
ન્યા રહે છે ને
હા
જવું તમારે?
એટલે અમારા સાહેબો તમે બધે ભેગી નોકરી કરે.
હા, એ ઘર સંસાર મૂકી દે.
હા, એને બે મૂકી દીધો ને, કેશવાલા એને ઓળદરા બે
હા, એને કે એને બે બે ઓળેજા સાહેબ ને કેસવાળા સાહેબ.
બે.